યુટ્યુબમાં વીડિયો બનાવીને પૈસા કઈ રીતે કમાવાના, તો આજે તમને હું એ માહિતી આપીશ કે તમે પણ કઈ રીતે યુટ્યુબમાંથી પૈસા કમાઈ શકો. તો મારું નામ છે goltarmohan અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવી નવી માહિતી તમને ડેલી આ ચેનલમાં જોવા મળશે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને તમારી સમસ્યા હોય તો કોમેન્ટ કરી દેજો. આવી નવી માહિતી તમને ડેલી આ ચેનલમાં જોવા મળશે. તો યુટ્યુબમાંથી તમે પૈસા કઈ રીતે કમાઈ શકો, તો એના માટે હું તમને આજે માહિતી કહું કે યુટ્યુબમાં તમે ચેનલ બનાવો, ચેનલ બનાવીને વીડિયો મૂકો, ચેનલ તમારી મોનેટાઈઝ થાય પછી તમે પૈસા કમાઈ શકો. તો કઈ રીતે વીડિયો મૂકવાનો, કઈ રીતે ચેનલ બનાવવાની એ આપણે વીડિયો હંધાઈ આ ચેનલમાં બનાવવાના છે અને મૂકવાના છે. તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો એટલે નોટિફિકેશન તમને પહેલાં આવશે અને વીડિયો તમે જોઈને શીખી શકશો અને ગુજરાતી ભાષામાં તમને શીખવવામાં આવશે સ્ટેપ બાય સ્ટેપ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો અને તમને કાયદેસરનું સ્ટીક માર્ક કરતો જાય સ્ક્રીન રેકોર્ડમાં અને તમે પણ સરળતાથી શીખી લેવો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો જોવાનું ભૂલતા નહીં. કાયમીના માટે આમાં વીડિયો આપણે મૂકવાના છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો એટલે તમને નોટિફિકેશન પણ આવી જાય. તો ચાલો આપણે સ્ક્રીન રેકોર્ડ ચાલુ કરી અને આજે તમને શીખવીશ કે યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવાની. વિડીયોને આખો જોજો તો તમને ખબર પડશે, જો સ્કીપ કરશો તો તમને ખબર નહીં પડે, પછી તમારે છેલ્લે સમસ્યા આવશે ચેનલ બનાવવામાં. તો વીડિયો આખો જોજો, આખો જોઈને પણ તમે પણ શીખી શકશો સ્ટેપ બાય સ્ટેપ. તો ચાલો આપણે સ્ક્રીન રેકોર્ડ ચાલુ કરી કઈ રીતે ચેનલ બનાવવાનું. તો આપણે સ્ક્રીન રેકોર્ડ ચાલુ કરી દીધું છે. તો સૌપ્રથમ તો વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો એટલે આવી નવી નોટિફિકેશન તમને જોવા મળશે. તો આજે આપણે શીખવાના છે યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવાની. તો એના માટે તમારે સૌપ્રથમ જીમેલ બનાવવાનું છે, જીમેલ નવું બનાવવાનું છે. નવું જીમેલ બનાવો તે પછી તમારે યુટ્યુબ ચેનલ બનાવવાની. જૂનું હોય તો તમે જૂના ઉપર બનાવી શકો છો, પણ નવું બનાવી લેવાનું. એના માટે તમારે જીમેલમાં જવાનું છે. તો હું જેમ સ્ટીક કરી જાઉં એ રીતનું તમે જોતા જજો સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે ચેનલ બનાવવાની. જો આ જીમેલ છે, જીમેલ ઉપર તમારે ક્લિક કરવાનું છે. જીમેલ ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું કંઈક ખુલશે. પછી તમારે જો અહીંયા ખૂણામાં હું સ્ટીક કરું એ તમે જોતા જાજો. જો અહીંયા આગળ ખૂણામાં જવાનું છે, એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું ખુલશે. એટલે તમારે નવું એકાઉન્ટ બનાવવાનું છે, એટલે તમારે આના ઉપર ક્લિક કરવાનું છે. એટલે એમાં તમારે નવું એકાઉન્ટ બનાવવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું ખુલશે. પછી તમારે જો આ ગૂગલમાં જવાનું છે, આના ઉપર ક્લિક કરશો એટલે થોડીક પ્રોસેસ લેશે, થોડીક વાર લાગશે. પછી તમારે સ્ક્રીન લોક હોય એ તમારે મારી દેવાનો ફોનનો.
ફોનનો સ્ક્રીન લોક મારી દો એટલે આ રીતની થોડીક વાર લાગશે. પછી જો આ રીતનું ખુલશે એટલે તમારે નવું એકાઉન્ટ બનાવવાનું છે. નવું એકાઉન્ટ બનાવવા માટે તમારે આની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરો એટલે આ રીતનું આવશે. પછી તમારે તમારા માટે એકાઉન્ટ બનાવવાનું છે, એટલે તમારે પહેલા નંબરમાં ક્લિક કરી દેવાની છે. પહેલા નંબરમાં ક્લિક કરશો એટલે આ રીતનું ખુલશે. તો અહીંયા તમારે પહેલું નામ તમારું નાખી દેવાનું, ખાસું નામ હોય અહીંયા તમારું પહેલું નામ નાખી દેવાનું. પછી બીજામાં તમારે અટક નાખી દેવાની, બીજામાં તમારે અટક નાખી દેવાની. પછી તમારે નેક્સ્ટ કરી દેવાનું. મારે તો બનેલ કમ્પ્લીટ છે એટલે આ રીતનું નેક્સ્ટ કરશો એટલે તમારે જીમેલ કમ્પ્લીટ બની જાય. પછી તમારે યુટ્યુબમાં જવાનું છે. જીમેલ બની જાય પછી તમારે યુટ્યુબમાં જવાનું છે. યુટ્યુબમાં જઈને તમારે ચેનલ બનાવવાની છે, તો એના માટે તમારે યુટ્યુબ ખોલવાનું છે. તો આપણે યુટ્યુબ ખુલે છે ત્યાં લગીને વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવીને આવી માહિતી તમને ડેલી આ ચેનલમાં જોવા મળશે એ ગુજરાતી ભાષામાં. અને વિડીયોને સ્કીપ ન કરતા આખે આખો વિડીયો જોજો, તો જ તમને સમજાશે કે કઈ રીતે ચેનલ બનાવવાની. જો તમે સ્કીપ કરશો વિડીયો તો તમને અડધું જ સમજાશે અને ચેનલ તમારે કઈ રીતે બનાવવું એ તમને નહીં સમજાય. તો વિડીયો આખો જોજો અને શેર પણ કરી દેજો. તો આપણે ચેનલ બનાવવાની છે, તો એના માટે તમારે જો અહીંયા ખૂણામાં તમારો ફોટો છે, ખૂણામાં એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. પછી તમારે જો અહીંયા ક્લિક કરવાનું છે. અહીંયા તમે ક્લિક કરશો એટલે આ રીતનું ખુલશે. હવે તમારે જે જીમેલ બનાવ્યું છે ને એ અહીંયા આ રીતનું આવી જાય. જો મારે એટલે જીમેલ બનેલા છે, તો હું તમને અટાણે ચેનલ કઈ રીતે બનાવવાનું એ માટે એકાદું જીમેલ ગમે એકાદું ગમે સિલેક્ટ કરી લઉં. તો અટાણે હું જો આ જ સિલેક્ટ કરું છું, તો આ સિલેક્ટ જ છે. તો એના માટે આપણે આ થઈ ગયું. પછી તમારે અહીંયા જવાનું છે, એના ઉપર જાઓ એટલે આ રીતનું ખુલશે. આ રીતનું ખુલે એટલે તમારે જ્યાં નીચે લખેલું ગયું ક્રિએટ ચેનલ, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. આના ઉપર ક્લિક કરશો એટલે થોડીક વાર લાગશે, એટલે આ રીતનું જો આ ચેનલ અટાણે બની ગઈ છે. સીધી તમારી ચેનલ કમ્પ્લીટ બની જાય. જો આ જો આ રીતની બની ગઈ. પછી તમારે એમાં નામ તમારે પછી તમારે અહીં પેન્સિલ ઉપર જવાનું છે. તમારે ચેનલનું નામ જે રાખવું હોય એ રાખી શકો.
જો આ તમારે પહેલાંમાં નામ તમારે જે રાખવું એ રાખી દેવાનું. ચેનલનું નામ પહેલાંમાં રાખો એ જ પાછું હેન્ડલમાં રાખી દેવાનું છે. હેન્ડલમાં એ નામ નાખીને તમારે સેવ કરી દેવાનું છે, એટલે તમારે સેવ થઈ જાય. પછી તમારે બેનર તમારે એનું રાખવું હોય, બેનર તમને ન ફાવતું હોય તો હું બેનર પણ બનાવું છું, તો કોમેન્ટ કરશો, આપણે બેનર પણ તમને બનાવી આપશી. પછી તમારો ફોટો, લોગો, એટલે તમારી ચેનલનો લોગો એ તમારે બનાવવો હોય તો કોમેન્ટ કરજો, એ આપણે બનાવી આપશી. તેના ઉપર ક્લિક કરશો એટલે પછી તમે ફોટો રાખી શકો. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતની ગેલેરી ખુલી જશે. જો આ રીતની ગેલેરી ખુલી જાય એટલે તમારે ગમે એ ફોટો એક સિલેક્ટ કરીને રાખી દેવાનો છે. અને અહીંયા તમે બેનર આના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમે બેનર તમારે બનાવેલું હોય તો તમે રાખી શકશો. જ્યાં બીજા નંબરમાં ક્લિક કરી દેવાનું અને તમારું બેનર બનેલ છે તો આમ આવી જાય. જો આ રીતે મારે આ રીતનું બનેલ છે તેના ઉપર ક્લિક કરી દેવાનું એટલે એ રહી જાય. તો જો આ રીતની ચેનલ કમ્પ્લીટ તમારે કરી લેવાની છે પહેલાં. પછી તમારે એમાં જે મેન મેન સેટિંગ છે એના માટે આપણે વીડિયો બનાવશી, તો એ વીડિયો તમે ડેલી આમાં મૂકવામાં આવશે. તમે વીડિયો ડેલી એના માટે જોતા રહેજો અને તમે વીડિયો જોઈને પણ શીખી શકશો. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. આજની માહિતી સારી લાગી હોય તો વિડીયોને શેર પણ કરી દેજો.